ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે વાગ્યા છે 10 ને ઉઠી ગયા અહીં હવે. તો જો ટ્રેક્ટરે ચડીને બેસી ગયા અહીં, નાસ્તો બાસ્તો કરી લીધો. તો આપણે જો લાલો ભાઈ છે ને, ભેંસ તોડાવે નહીં ને એવા હાટું ટાયર બેહાડે છે અંદર, કે ત્યાં ભેંસને બાંધે ને એટલે ભેંસ ખીલો ન તોડાય, નકર કે ભેંસ ખીલો બહુ તોડાવી જાય છે. તો એ આજ સવારમાં એને કામ ઉખેર્યું, તો એ હાલો કરી લીધા કે આપણે જવાને બહાર, તો જતા આવી. આપણે મિત્રો જો કહેતા હતા ને કે બહાર જવાને, એ મામાને લઈને આવ્યો હતો, થોડુંક દેવાનું નહોતું તે દેવાના આવ્યા હતા. તો બપોરના ઘરે જ નીકળ્યા 10 વાગ્યાના, પણ વાગી ગયા છે 12:30. તો હાલો ફટાફટ ઘરે જાય મામાને લઈને, પછી ત્યાંથી આપણે પાલાને જવાનું છે દ્વારકા. દ્વારકા થોડુંક કામકાજ છે એ પતાવીએ ને પછી સીધા દ્વારકા ત્યાં પાલો આવી જાય ટૂંપણીનું, હું વયો જાય મારા ઘેર ભાટીએ. તો હાલો હવે ઘરે જઈને મળ્યા ખાઈ પીને પછી. હાલો તો આપણે એને નીકળી ગયા ઘરે જ આવ્યા. આમાં આપણે વોઇસ ઓવર કરી છે, કેમ કે ગાડી પછી અવડો લાંબો વીડિયો ના કરે. વીડિયો તો આખો ઘર સુધી ઉતારે, પણ સ્પીડમાં કરી નાખ્યો હતો એટલે વોઇસ ઓવર કરે. જો નીકળી ગયા આપણે ઘરે જ આવ્યા. હાલો મામા ગેટ બંધ કરી દે એટલે નીકળી જાય. જો નીકળી ગયા છે આપણે અગ્નિ ઘરે પૂગી ગયા. હું એમ તો આ 2-3 કિલોમીટર આવ્યા હતા, પણ વીડિયો માર નહીં લાગે, કેમ કે આપણે સ્પીડમાં કરી નાખ્યો હતો વીડિયો. પછી તમને જોવાનો કંટાળો આવે એવા હાટો આપણે વીડિયો થોડો કરી નાખ્યો હતો અહીં સ્પીડ. તો હાલો બસ અઘણી જો ઘરે પૂગવા જ આવ્યા છે, અઘણી ઘરે પૂગી ગયા. હું જાજો કંઈ પલ્લો હે નહીં આપણે પૂગવામાં, અઘણી ઘરે પૂગી જાય પછી ખાઈ પીને નીકળી જાય દ્વારકા. તો હાલો મિત્રો આપણે જો ઘર પાસે પૂગી ગયા અહીં ને આવી ગયું જો ઘર. તો મિત્રો આપણે ખાઈ લીધું ને હાલો હું પાલો બે નીકળી ગયા અહીં દ્વારકા જવા. જો હજી ટૂંપણી ગામમાં છે, ટૂંપણી ગામમાં બાયણે નીકળી અહીં તો દ્વારકા હવે જઈ. હવે ત્યાં થોડુંક કામ છે, હું કામ છે ત્યાં જઈને જ કે હું થોડુંક મોટું કામ છે, પતાવવા જવું પડે એમ જ છે. તો પાલો કે હાલો જવું પડે, તો મેં તો હાલો જતા આવી. પછી ત્યાંથી હું મેં તો સીધો ભાટી આવી જાઉં, તું ટૂંપણી આવતો રહેજે. તો હાલો એ કામમાં પતાવતા આવી ને તમે જો વીડિયો ચાલુ ગાડીનો તો આપણે પૂગી જઈએ દ્વારકા. પછી આગળ મળ્યા હું કામ કરવા જઈ ત્યાં જઈને કહેું તમને. તો હાલો સીધા હવે દ્વારકા જઈ. જો આપણે દ્વારકા આવી ગયા અહીં, દ્વારકા બારોબાર અહીં આપણે હજી તા આપણે જ્યાં રેલવે પાટાનું પુલિયું આવે ને ત્યાં પૂગ્યા અહીં. આવી ગયું પુલિયું. હજી સીધા તો આપણે ગામમાં નહીં જઈએ, દ્વારકા સિટીમાં સીધા નહીં જાય, કેમ કે બારોબાર એક ભાઈબંધની દુકાન છે, ત્યાં ખોટી થાઉં ને પછી જાઉં. એટલે આપણો ભાઈબંધ નથી પણ પાલાનો ભાઈબંધ એ આપણો ભાઈબંધ કહેવાય ને. તો ત્યાં થોડીક વાર બેસી, પછી બેસી પછી જાઉં. ત્યાં થોડુંક કામ છે એટલે બેસવાનું હેરો હું તને જ બેહવું. તો હાલો ત્યાં જઈને હું દુકાને થોડીક વાર ખોટી બોટી થાય અને પછી નીકળીશું. પછી આજ છે ને થઈ જશે અંધારું ને પાછું ઘરે જવામાં, કેમ કે દ્વારકામાં કામ એવું છે ને કે એમાં વાર બહુ લાગશે, થોડીક વારમાં કામ પતે એમ નથી.
તો એમાં તો વાર બહુ લાગે. તો હાલો વહેલે હરી એ કામ પતાવી આવી, બે ત્રણ કામ જ પતાવવાના છે. તો આપણે જો દ્વારકા આહિર સમાજ પાસે પૂગી આવ્યા. જ્યારે આહિર સમાજના ભાઈબંધની દુકાને બેઠા હઈ. જ્યારે આહિર સમાજ દ્વારકા, અખિલ ભારતીય આહિર યાદવ. હા, આપણે દ્વારકાની જો આહિર સમાજ. અહીંયા તમારે ગમે ત્યાં આવવું હોય, રહેવું હોય તો 24 કલાક ખુલ્લી જ હોય. તો હાલો મિત્રો, આપણે છે ને થોડીક વાર બેસી લીધું, પછી એ ભાઈઓ ભેગા જ હવે આપણે છે ને કે એને ફોન લેવાનો છે. જો આ ભાઈ છે આપણે કાનભાઈ કરીને, તો ત્યાં હાલો ફોન બોન એનો મોરથી લઈ લે, પછી આપણે પાર્લરનું કામ પતાવવા જવાનું, પછી આપણે ઘરે જવાનું છે. હજી તો બહુ મોડું થઈ જાય આજ ત્યાં જવાનું. કંઈ વાંધો નહીં, હવે ઘરે ક્યાં આપણી કોઈ વાટ જોવે છે, ઘરે કોઈ હે નહીં, પૈડા જાઉં ધીરે ધીરે. હાલો મોરથી આપણે ફોન લેવાના ને ફોન લેતા આવી, પછી આપણે એ પાલાનું કામ છે એ પતાવીશું. એ જે પાલાનું કામ કરવા જાઉં ને ત્યાં જ તમને કહેું કે આપણે આ કે આ કામ કરવા, ત્યાં સુધી કહેવાનું થતું નથી. હવે તો આ દુકાન આવી જોઈએ કે ફોનવાળાની ક્યાં લઈ જાય આ બે જણા? કિડનેપ કરીને નથી લઈ જતા ને બે જણા? કિડનેપ કરીને કામ લઈ જાય? બને તો ભેગો હોય એ કિડનેપ કરીને લઈ જાય, ઘરે જાય ને ક્યાં જાય પછી? હવે એ તો ક્યાંક શ્રીનાથજી દેખાવી જોઈએ હો. હવે જો પૂગી આવ્યા આપણે મોબાઈલની દુકાન પાસે. માં હે ને સિટી હે ને બ્રેકરિયા બહુ આવે ગયો, એમાં આ પાછું ટ્રાફિક હતી, એમાં વાર લાગે છે. હાલો પાલભાઈ, લે પાલ્યો. તો હાલો જો દુકાને આવી ગયા ને આપણે ફોન પસંદ કરે છે. આપણે તો થાકી ગયા, ફોન કર્યું ને પસંદ કરે, જો ફોન જોઈ જોઈને થાકી ગયા, હું ત્યાં સાઈડમાં આવીને બેસી ગયો. હાલો મિત્ર, ફોન લેવાઈ ગયો છે ને હવે પાછા જઈએ પાર્લાનું કામ હતું એ પતાવવા. પાર્લરના કામમાં આપણે આજ શું હતું ખબર? કાંઈ વીડિયો શૂટ કરવા હતા, કેમ કે તમને ખબર છે આપણે બંને બ્લોગર છે, બહુ મોટા બ્લોગર છે ભાઈ, એની વાતો ના થાય. તો એનો વીડિયો શૂટ કરવાનો નતો, તો એવા હાટુ આવ્યા હતા. જો મિત્રો, આપણે છે ને પાલાને અહીંનો વીડિયો શૂટ કરવાનો છે, હવે કેવાનો કરવાનો છે, શું કરવાનો છે એ જોવું હોય ને તો આપણે માથે જો અહીં ચેનલ દેખાય ને એ ચેનલ જાનવી એન્ડ પ્રવીણ બ્લોગ્સમાં જોઈ આવજો કેવાનો હોય એની.
આપણે મિત્રો આજ બંને ભેગા જતા વીડિયો શૂટ કરવા ને આપણી સેવા કેવી કરવામાં આવે, ચા ને ફાકીને ફૂલ સુવિધા હો. ચા બેઠા બેઠા ચડી ગઈ, વીડિયો શૂટ ચાલુ છે. આવી સુવિધા તો આપણે ઘરે જ નથી જડતી કોઈ દી. અહીં શૂટિંગમાં તો મિત્રો આપણે વીડિયો શૂટનું હતું ને થોડુંક કામ બાકી રહ્યું ને થોડુંક પતી ગયું. હવે થોડીક વાર લાગે એમ વીડિયો શૂટમાં. તો પાલાને બીજું કામ હતું એ કે હાલ પતાવતા, મેં તો હાલો પતાવતા આવી. હાલો તો એ કામ. હાલો મિત્રો, આપણે પાલાને એનું કામ હતું ને કરવા મોકલી દીધું, હું આવી ગયો હું દર્શન કરવા. તો હાલો દર્શન કરતા આવી. અહીંથી મિત્રો મેન ગેટેથી વાર બહુ લાગી ગયો જવામાં. અને ગાડી હવે અહીંયા ગાડીનું સમજણ પણ હે ને અહીં છેટી ગાડી રાખવા જ આવી જાય ને વાર બહુ લાગીએ, ફોન બોન બાઈને જમા કરાવજો. તો મેં તો સીડીએ જ થઈને જવાય ને એ બાજુ જ જાય. તો હાલો ગાડી લઈને સીધા સીડીએ જ વયા જાય. હવે એ જો કે લઈ જવા દઈએ ના લઈ જવા દઈએ, ટ્રાય કર્યું, લગભગ તો વાંધો નહીં આવે, ગાડી વહી જ જશે. તો હાલો હવે સીધા ત્યાં જ જઈ. આપણે તમને હમણાં હે ને દ્વારકાની બજારે દેખાડીશું, વીડિયો ચાલુ રાખી દઈ એટલે તમને દ્વારકાની બજાર દેખાય. ત્યારે આપણે દ્વારકાની મંદિર પાસેની જ બજાર. હાલો હવે તો સીધા ત્યાંથી મેં કીધું એ સીડી બાજુથી દર્શન કરવા જાય ને તો બીજું કંઈ નહીં, ત્યાંથી દરિયાનો સીન લેવાઈ જાય. મેં તો એ બાજુથી ને ત્યાંથી ને જાય દર્શન કરવા, મેં તો ત્યાં દરિયાનો સીન આવી જાય. ઓ ભાઈ ક્યાં જા, ફોર વ્હીલર જોજો માથે ના આવે કે દર્શન હધારી ના દે. ગાડી અહીંથી ઢારીઓ હે, હાવ ઢારીઓ નિરાતે ઉતાર્યો, નકર જો સામે કોઈ ખાલીને આવતું હોય ને બ્રેક બ્રેક નહીં લાગી ને તો દર્શન હધરી જાય, એટલે નિરાતે નિરાતે વયા જાય. એમ તો ગાડીમાં જો કે બે બ્રેક ટાઈટ કરેલ છે, નિરાતે નિરાતે વયા જાય. સીધી પગથિયે જ જવા દેવી ગાડી આજતા નક્કી જ કરી લીધું મેં, ત્યાં જ જવા દેવી, પૂરું હાલીને કોણ જાય. લઈ જવા દે તો લઈ જા હું ગાડી, નકર તો પછી હાલીને જવું જ જોહે. હાલો અહીંથી અમે વહી જાવ સીધા સીધા આ રસ્તો આપણે સીડી જઈએ આવે પગથિયાની મંદિરે જવાની ત્યાં નીકળીએ. આપણે આમ હેરીમાં જવા દઈ, હેરીમાં ટ્રાફિક તો બહુ છે, લઈ જવી અઘરી તો પડશે, પણ હાલો ને ધીરે ધીરે વૈયા જાય, હાલીને કોણ જાય એવડું. તો હાવ ગલી હાકડી છે, એમાં બે બાજુ દુકાનો, એમાં કૂતરા ને એમાં માણસ, પબ્લિક બહારીની ક્યાંથી ભેગું થાય એમાં.
આમાં બધે છે ને મિત્ર, આપણે હે ને આ બ્લોગમાં વોઇસ ઓવર કર્યો, કેમ કે દ્વારકા ગયા ને તો ટ્રાફિક ને બહુ હતી, તો ત્યાંનો બીજો અવાજ વધી જતો હતો, એક્સ્ટ્રા અવાજ. એટલે મેં તો હવે વોઇસ ઓવર કરી નાખ્યું, નકર બીજું કંઈ નહીં, તમને કંઈ ના. આપણે હાલો એ પૂગી ગયા અહીં સીડીએ, તો હાલો આપણે તમને દર્શન કરાવી જ દઈ. હાલો મિત્રો, જો આપણે મંદિર પાસે પૂગી આવ્યા ને અહીંથી દર્શન કરી લ્યો, કેમ કે ફોન તો અંદર લઈ જવા નથી દેતા. તો હાલો પછી થાવ દરિયા અને આ વીડિયો મળ્યા. હાલો મિત્રો, આપણે એને દર્શન કરીને આવી ગયા છે બહાર ને જો હરિયો દરિયા આવી ગયા છે. અત્યારે ભરતી નથી, ઓઠ છે એટલે પાણી ઓછું થઈ ગયું છે. જ્યારે પાણી આમ વયું જાય. અત્યારે વાગી ગયા છે બહુ જાય, 6, 6:30 જેવું થઈ ગયું, એટલે ઓટ આવી જાય, તો અત્યારે વયું ગયું પાણી. ને આ સુદામા બ્રિજ. તો હાલો નીકળીએ. તો મિત્ર હાલો આપણે જો એને નીકળી ગયા છે દરિયાથી પાછા. આપણી ગાડી ક્યાં ગઈ ગોતી લે, આ પડી. હાલો ગાડી લઈને હું નીકળી સીધા પાલા પાસે જઈ, પાલા ત્યાં લઈને પછી જે એનો વીડિયો ઉતારવાનું થોડુંક કામ બાકી હતું એ પતાવ્યું. એ પતાવીને પછી આપણે નીકળીએ ભાટીએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. 6, 6:30 તો હજી અહીંયા જ થઈ ગયા, તો હજી તો કામ પતાવ્યું ને કેટલા વાગી જશે. બધું કામ બામ પતાવી લેવું તાકતા બહુ મોડું થઈ જાય. 9 વાગે ઘરે ભાટીએ પૂગી જાય તો ભારી કામ થાય. તો હાલો હવે નીકળીએ પાછી. તમને હમણાં જો વીડિયો ચાલુ જ રાખ્યું કન્ટિન્યુ, એટલે તમને બજાર દેખાય દ્વારકાની. અને જોતા હો ટ્રાફિક તો જો આમાં કંઈ નીકળવાનું વેરું નથી. ભાઈ ગાડી કાઢવા દ્યો, અમારે પૂગવું હોય એવા.
જય શ્રી રામ.
કોઈક દયા કરો, ગાડી કાઢવા દ્યો. જડી ગઈ, જડી ગઈ જગ્યા, જડી ગઈ, જરીક જગ્યા જડી જાય એટલે કાઢી લઈને તો આપણે. હાલો નીકળી ગયા આપણે. હવે તો ઓછું નડીએ અહીંયા તો હું આમ બધા સીડીકોમ જતા હોય ને એટલે ત્યાં થોડુંક વધારે ટ્રાફિક હોય. ટ્રાફિક તો અહીંયા છે પણ આમ ઓછું નડે, ઉના જેટલું ના નડે. હવે તો કંઈ વાર નહીં લાગે, હવે પૂગી ગયા આપણે. પાલાન ગોતવો જો હવે એ ક્યાં હે? તો આપણે દ્વારકા જોયેલું જ છે, ગોતી લખું ગમે ત્યાંથી. એ કૂતરા ભાઈ સાઈડમાં રહ્યો, હટી ગયો ને એની સાઈડમાં. એ માને આપણું એક તમે જ નથી માનતા, નથી માનતા એટલે એવા હાટું કહું. આપણે એને કોઈ દી બોલ્યા નથી આપણી ચેનલમાં કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે ભલે વિડીયોની ઇમોજી નાખતા એને કીધું હોય, બાકી હું કોઈ દી નથી બોલ્યો. તો આજ પહેલી વાર કહું છું, એ વીડિયો જોતા હોય એક ફેલે જો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ ચેનલ કરતા જાઓ, કેમ કે હું કાલ જોતો તો વ્યૂ ઘણા આવે છે પણ એ પ્રમાણે આપણે સબસ્ક્રાઈબર નથી. તો જો વીડિયો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક શેર. આપણે મજા આવે તો જ સબસ્ક્રાઈબ કરવાનું, એવું કોઈ જાજે ફોર્સ બોસ છે નહીં. જો એમ થાય કે હા નામી મજા આવે છે વીડિયો જોવાનું તો સબસ્ક્રાઈબ કરી નાખવાનું.
ઈ તો સબસ્ક્રાઈબર નહીં તૈલા રાખે, પણ મોથી આપણે પાલાન ગોતી ઈ ક્યાં છે? તો જો હે ને હવે લગભગ તો આજ હેરીમાં ક્યાંક ભટકશે. ફોન કર્યો તો તે કહેતો તો ખરી, લગભગ તો આજ હેરીમાં ભટકી જાય ક્યાંક ને ક્યાંક. જોતા જાય, લગભગ તો આમાં જ એટલે ક્યાંક હશે. પછી ફટાફટ કામ પતાવીને આપણે નીકળી. આજ જડી ગયો, જોઈને ગોતી લઈએ એમ તો આપણે ટેલેન્ટેડ. તો હાલો મિત્ર, આપણે હે ને 7ક જેવું વાગ્યું છે તો નીકળી જાય ભાટીએ, નકર બહુ મોડું થશે. તો ઇકો જડી ગયો છે આપણે, તો ઇકામાં બેસીને જવા દઈ ફરે ફરે પગે. મને એવી કહે કે વેતીને આવો, કંઈ કામ નથી કે કાલના તમે આવ્યા કે તો તમારું ઘર છે, અમારથી નાતા ના પડે, હાલો વયા જાય. તો નીકળી ગયા આપણે મિત્રો. એવું કંઈ નથી, પણ કાલ હે ને આપણે પેપર છે એટલે નીકળી ગયા છે, નકર તો ઈકો છે પણ આપણે પેપર છે કાલે. હાલો ઘરે પૂગીને મળ્યા. હવે જો ભાટી હાઈવે આવી ગયું છે. વાતુમાં ને વાતુમાં આમાં ક્લિપો બદલતી જાય છે. આમાં વોઇસ ઓવર કરી એટલે એવું જ હોય મિત્ર, એ ક્લિપ બદલી જાય, ખબર ના પડે. ભાટી હાઈવે પૂગી ગયા. હજી ગામમાં વાર લાગશે, ગામમાં ખોટી થશું. 9 વાગે પૂગી ગયા શું ઘરે.
ખંભાળી જવું હે.
ખંભાળી. કારો ભાઈ તો થોડોક આપણાથી નહીં ઉતાવળ. અડધી કલાકમાં ભાટીએ પુગાડી દીધા. તો હવે જો હાઈવે પૂગી ગયા છે આપણે ગામમાં ઉતરી જાય.
કે જોયા આવે. મારું છે કે ભાઈ 5 મિનિટ બાજુ રાખો, અમે
પછી ત્યાં ઘર ભેગી કેમ કે પછી બાઈને રખડાય, રાત પડી ગઈ, ઘરે ઉગી જવાય.
ના, ના, અત્યારે કરમ બસાઈ તો થઈ ગયું.
હાલ ભાઈ, આટલી વાર ના લાગી ઘરે પૂગવામાં, કંઈ ના નીકળી ગયા આપણે, અડધી કલાક થઈ ગઈ.
અરે ભરાવી.
50 કિલોમીટરનો અડધી કલાક થોડી થવા દેવાય કે. હાલો, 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 જલ્દી પુગાડો.
આથી વાછરે બાજુ.
હાલો, આપણે બાયપાસથી નીકળી ગયા ને પૂગી આવ્યા યાર્ડે.
ગોટચાઈ.
તો યાર્ડ ને અહીંયા આપણે હે ને
આ વાછરે બાજુ ગોટચાઈ હતી.
સાઈડ નથી
હોય. એટલે તાણે ભરાઈ જ.
સીધા ગામમાં પૂગીને પછી જ આપણે મળ્યા. હાલો, આપણે ગામમાં પૂગી ગયા પણ ભૂખ લાગી તો મેં હવે એને નાસ્તો કરીને પછી ઘરે જા. તો પાઉંભાજી ખાવા આવી ગયા. ઘરે જઈને રાંધવું નહીં, કેમ કે ઘરે કોઈ હે નહીં. હાલો, ઘરે જઈને પછી ખાવું પીવું અહીંયા ખાઈ. હાલો, તો આપણે આટલી વાર પછી પાઉં આવી ગયા તો ખાઈ લઈ. તો હાલો, આ બ્લોગને અહીં જ પૂરો કરીશું. જય દ્વારકાધીશ.